ઈડર તાલુકાના દેશોતર ગામે હોપવેલ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો. દેશોતર દાવડ રોડ ઉપર હોપવેલ હોસ્પિટલ ખુલ્લી મૂકવામાં આવી. પાણપુર ગામના વતની ડૉક્ટર હમઝા દાવડા દ્વારા નવીન હોસ્પિટલ શરૂ કરવામાં આવી, જેનો શુભારંભના અધ્યક્ષ તરીકે સાબરકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ કુપાવત ખાસ હાજરી આપીને શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે આ પ્રસંગે રાજકીય આગેવાનો એવા ઈડર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી પંકજભાઈ દેસાઈ, સાબરકાંઠા અરવલ્લી મેડિકલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ શ્રી રણવીરસિંહ ચંપાવત, સાબરકાંઠા કોંગ્રેસ કિસાન સમિતિના વિરેન્દ્રસિંહ રહીવર સાથે સામાજિક આગેવાનો ઉપસ્થિત રહીને આ પ્રસંગને શોભાવ્યો હતો. ત્યારે દાવડા પરિવાર દ્વારા આવનાર તમામ મહેમાનો સાથે હોસ્પિટલનો સ્ટાફનો પણ આભાર વ્યક્ત કરાયો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.